નમસ્કાર, હું છું દિવ્યા અકબરી. આપ જોઈ રહ્યા છો Drashtikon News Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરતમાં શાતીર ચોરે પોતાના મકાન માલિકના ઘરમાંથી 2.5 લાખ ચોર્યા. શાતીર ચોરે બાઇકના રૂપિયા ભરેલી થેલી ભૂલ્યાનું નાટક રચ્યું. ચોરીના પૈસા પોલીસ પાસેથી મેળવી ફોટો સેશન પણ કરાવ્યું. લોકો માટે સોશિયલ મીડિયા ક્યારેક નુકસાનકારક તો ક્યારેક ફાયદાકારક સાબિત થયું હોય છે અને આવો જ એક કિસ્સો સુરતમાં બન્યો છે. રાંદેર પોલીસને રોકડા 2.69 લાખ લટકાવેલી થેલી સાથે બિનવારસી હાલતમાં એક બાઇક મળી આવી. પોલીસે બાઇકના નંબરના આધારે તેના મૂળ માલિક હીરના કારખાનામાં મેનેજરને શોધી પરત કરી હતી. દર વખતની જેમ આ વખતે પણ પોલીસે રૂપિયા પરત આપતો વીડિયો બનાવ્યો અને મૂળ માલિકીની ખરાઈ કર્યા વગર રોકડ રમત પરત કરી દીધી હતી. આ ઘટનાના થોડા દિવસ પહેલા મેનેજરના મકાન માલિકના ઘરમાં ચોરી થઈ હતી અને તેની ફરિયાદ પણ નોંધાઈ હતી. પોલીસે બનાવેલો વીડિયો મકાન માલિક સુધી પહોંચતા તેઓએ કહ્યું કે 3 મહિનાથી ભાડું ચૂકવ્યું નથી તો મેનેજર પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા અને ભાંડો ફૂટી ગયો. જે પૈસાથી મેનેજરને પોલીસ સાથે ફોટો સેશન કર્યું હતું તે મકાન માલિકના ઘરમાંથી જ ચોર્યા હતા. શાતીર ચોરે પોલીસની આંખમાં પણ ધૂળ નાખી દીધી. મકાન માલિકના ઘરમાં જ ચોરી કરનાર રત્ન કલાકારની કતારગામ પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.